હેલો મિત્રો, આપ સૌનું ફરીથી સ્વાગત છે Technical Nakul YouTube ચેનલની અંદર. મિત્રો, અત્યારે તમે જે પ્રકારનો વિડીયો જોયો તે પ્રકારનો વિડીયો આપણે શીખીશું કે તમે કેવી રીતે kinemaster પર બનાવી શકો. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, તેના માટે આપણે આવી ચૂક્યા છીએ સૌથી પહેલાં kinemasterની અંદર. kinemasterની અંદર આવ્યા પછી સિમ્પલ પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંથી આપણે ફ્રેમને કરી લેશું સિલેક્ટ. મિત્રો, ફ્રેમને સિલેક્ટ કર્યા બાદ આપણે સિમ્પલ મીડિયા પર જઈશું અને મીડિયા પર ગયા બાદ હવે આપણે જે પણ ફોટાનું સ્ટેટસ બનાવવું છે તે બધા ફોટાને કરી લેશું સિલેક્ટ. તો હું જલ્દીથી બધા ફોટાને અહીં કરી લઉં છું સિલેક્ટ. મિત્રો, આપણે અહીં ઇમેજ કરી લીધા છે સિલેક્ટ. ત્યાર પછી તમારે સિમ્પલ શું કરવાનું છે, ઇમેજ છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીં તમને એક ઓપ્શન જોવા મળે છે ક્રોપિંગનું, તેના ઉપર ક્લિક કરી અને આ બધા ઇમેજને તમારે કાંઈક આ રીતે એડજસ્ટ કરી લેવાના, એટલે કે ફૂલ સ્ક્રીનની અંદર કરી લેવાના. તો હું જલ્દીથી બધા ઇમેજને કરી નાખું છું ફૂલ સ્ક્રીનમાં. આટલું કર્યા બાદ મિત્રો, હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ ઇમેજ પર ક્લિક કરવાનું છે અને અહીં તમને ઓપ્શન જોવા મળે છે ક્લિપ ગ્રાફિક, તેના ઉપર કરવાનું છે ક્લિક. ત્યાર પછી મિત્રો, આમાંથી આપણે એક ઇફેક્ટ કરી લેશું સિલેક્ટ. જરૂરી નથી કે મિત્રો હું જે કરું છું તે જ ઇફેક્ટ તમે સિલેક્ટ કરો, તમે કોઈ પણ કરી શકો છો તમારી મરજી મુજબ. તો હું સિમ્પલ અહીંથી આ ઇફેક્ટ જે છે તેને કરી લઈશ સિલેક્ટ. ત્યાર પછી બીજા બધા જે ઇમેજ છે તેની પણ આપણે સેમ જ ક્લિપ ગ્રાફિક નાખવાની છે બધા ઇમેજ પર. તો આપણે આની અંદર પણ નાખી દઈશું અને તમે આની અંદર અલગ અલગ પણ નાખી શકો છો, કોઈ જરૂરી નથી કે તમે એક જ નાખો. હવે મિત્રો, તમારે શું કરવાનું છે, આટલો ઇફેક્ટ નાખ્યા બાદ તમારે સિમ્પલ આ જે ફોટા છે તેની વચ્ચે તમને ઓપ્શન જોવા મળે છે ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ, તેના ઉપર કરવાનું છે સિમ્પલ ક્લિક. અને આપણે આ બધા ફોટાની અંદર ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ નાખવાના છે. તો હું જલ્દીથી બધા ફોટાની અંદર નાખી દઉં છું ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ. આની અંદર મિત્રો તમે તમારી મરજી મુજબ કોઈ પણ નાખી શકો છો. તો હું જલ્દીથી બધામાં ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ નાખી દઉં છું. આટલું કર્યા બાદ મિત્રો આપણું આજે છે આટલું કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યાર પછી તમારે સિમ્પલ શું કરવાનું છે, લેયર પર જવાનું છે અને મીડિયા પર જવાનું છે અને એક લિંક તમને મેં ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો તમે તે લિંક પર ક્લિક કરી અને તે વિડીયોને ડાઉનલોડ કરી લેજો જે ગ્રીન સ્ક્રીનમાં વિડીયો છે. તો આપણે હવે તે વિડીયોને કરીશું અહીં સિમ્પલ સિલેક્ટ. તે વિડીયોને મિત્રો સિલેક્ટ કર્યા બાદ તેના ઉપર ક્લિક કરીશું અને આની સ્ક્રીન આપણે કરી દઈશું એકદમ ફૂલ. આ સ્ક્રીનને ફૂલ કરશું એટલે કાંઈક આ રીતે થઈ જશે. ત્યાર પછી આ બાકીના ઇમેજ છે તે આપણે સિમ્પલ અહીંથી કરી લઈશું કટ.
એટલે જુઓ મિત્રો, કંઈક આ રીતે થઈ ગયું છે. હવે શું કરવાનું છે, તે વિડીયો ક્લિપ પર ક્લિક કરી અને આ ગ્રીન સ્ક્રીન આની આપણે કરી દેવાની છે ઓફ, એટલે કે ક્રોમા કીને ઓન કરી દેશો તો, એટલે કે ક્રોમા કીને તમે ઓન કરશો એટલે ગ્રીન સ્ક્રીન નહીં રહે. ત્યાર પછી મિત્રો, તમારે એકવાર પ્લે કરીને બતાવું કે આપણો વિડીયો કેવો બન્યો છે. તો જુઓ મિત્રો, આપણો વિડીયો એકદમ બની ચૂક્યો છે. તમે પણ આ વિડીયો તમારા મોબાઈલ પરથી બનાવી શકો છો. આ ગ્રીન સ્ક્રીન વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે ડાઉનલોડ કરી લેજો. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરી દો અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો મારી ચેનલને
સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો.
સબસ્ક્રાઈબ કરી દો. તમે.
મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.